તારીખ ચૌદ જાન્યુઆરીના દિવસે મકર સંક્રાંતિનો પાવન તહેવાર છે. આ દિવસે જ ભીષ્મ પિતામહે પ્રાણત્યાગ કર્યો હતા. મહાભારતના યુદ્ધ વખતે અર્જુનના બાણથી ઘવાયેલા ભીષ્મએ તત્કાળ પ્રાણ ત્યાગવાને બદલે ઉત્તરાયણ સુધી બાણશૈયા પર શરીરને ટકાવી રાખ્યું હતું. આપણને આ વાર્તા જેવું લાગે, પણ વેદવ્યાસજી આ પ્રસંગ દ્વારા બહુ મોટો સંદેશો આપે છે. ભીષ્મના શરીર પરનું એક એક બાણ કૌરવના એક એક દુષ્કૃત્યનું પ્રતીક છે. પરિવારના બાકીના સભ્યોને એમ હોય કે આપણા કુટુંબમાં કોઈ મુશ્કેલી જ નથી, આપણે સુખી છીએ. જ્યારે વાસ્તવિકતા એ હોય કે આવા ભીષ્મ મુશ્કેલીઓનું પોટલું પોતાના માથે ઉપાડી લેતા હોય, એટલે આપણને મુશ્કેલી અનુભવાતી જ ના હોય. ભીષ્મ તો ઉત્તરાયણે જતા રહ્યા, પણ આપણે આપણા ભીષ્મને ઓળખીને સાચવી લેવા, નહીંતર કૌરવની જેમ આપણું અસ્તિત્વ પણ ખતમ થઈ જશે. આ ઉત્તરાયણે આપણે આપણા ભીષ્મને શોધવાનો પ્રયાસ કરીએ. થોડીવાર આંખો બંધ કરીને વિચારો, તમારી સમસ્યાઓને તમારા સુધી ના પહોંચવા દેનાર એ કોણ છે? વિચારો કે તમારી ભૂલોને પોતાના માથે ઓઢી લેનાર એ કોણ છે? વિચારો કે એવું કોણ છે જેના કારણે તમને સુરક્ષાનો અનુભવ થાય છે? એવું કોણ છે જે જેની ગેરહાજરી આખા પરિવારને પારાવાર મુશ્કેલીમાં મૂકી દે છે? એવું કોણ છે જેનો સાથ તમને સદાય હલવાફૂલ રાખે છે? ભીષ્મ પિતામહે હસતા હસતા તેમના મૃત્યુનું રહસ્ય જણાવતા પોતાના જીવનનો ઘટનાક્રમ વર્ણવતા જણાવ્યું, હે પાંડુપુત્ર, માત્ર પિતા શાંતનુ હસ્તિનાપુરના રાજા હતા. મારી માતા ગંગાનો પિતા શાંતનુ સાથે મેળાપ થયો. મારી માતાનું આઠમું સંતાન સ્વરૂપે હું હતો. મારી માતાએ મને બૃહસ્પતિ પાસે ચાર વેદ તથા ધનુર્વેદ ભણાવ્યા. દેવોના રાજા ઇન્દ્રએ પોતાના અસ્ત્ર શસ્ત્ર આપ્યા. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામે ધનુર્વિદ્યા શીખવી. મારી માતાએ મને સર્વગુણ સંપન્ન તથા યુદ્ધમાં અજેય અપરાજિત બનાવી પિતા શાંતન શાંતનુને સોંપ્યો. પિતાએ મને હસ્તિનાપુરની ગાદીએ બેસાડ્યો હતો. મારા સર્વગુણ સંપન્ન દૈવી શક્તિઓ હોવાથી મારું નામ દેવદત્ત પાડ્યું હતું.
સમગ્ર ચિંતામાંથી મુક્ત થઈ. મારા પિતા ગંગા નદીમાં સર્વેર વિહાર કરતા હતા. તે વેળાએ મત્સ્યગંધા સત્યવતીના પોહ માસમાં બંધાયા. સત્યવતીના પિતાએ તેમની પુત્રીથી જે સંતાનો થાય તેમને જ હસ્તિનાપુરની રાજગાદી સોંપવી એવી પ્રતિજ્ઞાનો પ્રસ્તાવ મૂક્યો. પિતા શાંતનુ આ પ્રસ્તાવથી દુઃખી થવા લાગ્યા અને બીમાર પડ્યા. પિતાનું આ દુઃખ મારાથી સહન થયું નહીં. હે પાંડુપુત્રો, આ વેળાએ મારામાં અપાર દૈવી શક્તિ પ્રગટી. પિતાની સુખાકારી માટે મેં સત્યવતીના પિતા નિષાદ રાજાને વચન આપ્યું અને પ્રતિજ્ઞા કરી કે હું આજીવન બ્રહ્મચારી રહીશ. સત્યવાનીના સંતાનો જ હસ્તિનાપુરની ગાદી સંભાળશે. હું તેમની તથા હસ્તિનાપુરની રક્ષા કરીશ. નિષાદ રાજને વચન આપ્યું. હું સત્યવતીને રથમાં બેસાડી હસ્તિનાપુર લાવ્યો હતો. મારા પિતા સત્યવતીને નિહાળી સાજા થવા માંડ્યા. મારા પિતાએ મારી ભીષણ પ્રતિજ્ઞાથી પ્રસન્ન થઈ મને વરદાન આપ્યું. હે મારા નિશા નિષ્પાપ પુત્ર, જ્યાં સુધી તું જીવતા જીવવા ઈચ્છીશ ત્યાં સુધી મૃત્યુ તારો વાળ પણ વાંકો કરી નહીં શકે. તારી સ્વકૃતિ લઈને જ તે તારા પર પોતાનો પ્રભાવ પાડી શકશે. આમ કહી ભીષ્મ પિતામહે પાંડવોને તેમના ઈચ્છા મૃત્યુનું રહસ્ય સંભળાવ્યું. દેવવ્રતમાંથી ભીષ્મ નામ સાથી થયું તે જાણી પાંડવોને પણ પિતામહ મહા તથા પતિ પતિતામહ અંગે જાણવામાં ભીષ્મ પિતા જ્ઞાન તથા ભીષ્મના ઈચ્છા મૃત્યુનું રહસ્ય મહાભારત ગ્રંથમાં ભગવાન વેદવ્યાસે અદ્ભુત રીતે વર્ણન કર્યું છે. ધન્યવાદ મિત્રો.